યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આજે 2:30 વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનું છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન, પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે અને એ માટે આ ગુજરાત સરકારમાં આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિભાગો છે એ વિભાગોની અંદર એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાની છે. અમારા પુરોગામી મુળુભાઈ બેરાએ પણ ખૂબ સારું આ ક્ષેત્રની અંદર કામ કરેલું છે. એ વન પર્યાવરણ હોય કે પછી બીજા વિભાગો હોય, એને હવે આગળ વધારવાનું છે.
આજે 129 ફતેપુરા વિધાનસભા મારો મત વિસ્તાર છે. મારું નામ છે રમેશભાઈ ભુરાભાઈ કટારા અને જ્યારે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે ને આજે ચાર્જ સંભાળ્યો છે ત્યારે બધા અમારા સાથી ધારાસભ્ય મહેશભાઈ ભૂરા સાહેબ, શૈલેષભાઈ, મહેન્દ્રભાઈ અને આપણા અમારા સાથી મિત્ર જીતુભાઈ વાઘાણી સાહેબ, આપણા સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ અને બધાને જ મારા વિસ્તારમાંથી આવેલા તમામ તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચ મિત્રો અને પત્રકાર મિત્રો બધાને નવા વર્ષની શુભકામના પાઠવું છું. અને આજે જે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મેં આજે આ ઓફિસનું ઉદ્ઘાટન અર્થે મારા વિસ્તારજનકોને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
આજે શામળિયા ભગવાનને પ્રાર્થના કરીએ, એમના સાનિધ્યમાં શીશ ઝુકાવીને આવ્યો છું. અહીંયા વિધિ પણ ભગવાનની થઈ, પ્રવેશ પણ કરાવડાવ્યો. એક રાજ્ય કક્ષાના મંત્રી તરીકે હું છેવાડાના માનવી સુધી પહોંચવા માટેનો પ્રયત્ન કરીશ. જ્યારે મારી પાસે આદિજાતિ વિભાગ આવ્યું છે અને પુરવઠા વિભાગ આવ્યું છે અને આખો ગુજરાતની અંદર આ બંને વિભાગો મોટા છે અને ગ્રાહક સુરક્ષાનું ખાતું પણ છે. તો આ ત્રણે ત્રણ વિભાગોમાં બને તેટલા તમામે તમામ પ્રયત્નો કરી અને છેલ્લે છેલ્લે છેવાડાના માનવી સુધી અમે પ્રયત્ન કરીશું. અને આજે આ એક રાજનીતિમાં આવ્યો, પહેલાંથી જ લગભગ નોકરીમાં હતા ત્યારે પણ સરકારમાં કામ કર્યું, આઈપીએસ બન્યા. 2017ની અંદર અમે આઈપીએસની નોકરી જે વીઆરએસ લઈ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને 22ની અંદર મારા તમામ નાગરિકોએ મને ખોબલે ખોબલા વોટ આપી અને મને વિજય બનાવ્યો. ત્યારે આજે આખી ગુજરાતની જનતાને મારે સેવા કરવાનો મોકો મળ્યો છે. ત્યારે પ્રથમ તો હું મારા મતદાર ભાઈઓ બહેનો, મારા વિસ્તારના તમામે તમામનો આભાર માનું છું. અને જ્યારે જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી, જ્યારે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા ગુજરાતના મુખ્યમંત્રીને હોમ મિનિસ્ટર હતા, એ વખતથી જ અમારો નાતો રહ્યો છે. અત્યાર સુધી પણ અમારો અવિરતપણે એમનું માર્ગદર્શન મારી સાથે ચાલી રહ્યું છે. ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી, માનનીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, એમનું અને એમની આખી ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું. અને કેન્દ્રીય નેતૃત્વ જે અમારું સંગઠન, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અને એમનું પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન આપું છું. અને ગુજરાતની અંદર મારે જ્યારે જ્યારે ગુજરાતની અંદર કામ કરવાનું થયું ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રી જ્યારે આ ભગીરથ કામમાં મને સિલેક્શન કરવામાં અને એમની ટીમ જે એમને કામ કર્યું છે, મારા માટે રિપોર્ટો કર્યા છે, એ રીતે હું માનનીય મુખ્યમંત્રીશ્રી અને એમની ટીમને, આખી ટીમને આભાર અને અભિનંદન આપું છું. જ્યારે આ કાર્યવાહી જે મંત્રાલયની મંત્રી તરીકેની કાર્યવાહી ચાલતી હતી એ વખતે આપણા પૂર્વ અધ્યક્ષ CR. Patil સાહેબ હતા અને હવે નવનિયુક્ત જગદીશભાઈ વિશ્વકર્મા છે, એમને પણ મહેનત કરીએ છીએ, એમને પણ સખત મારા માટે જે વિચારો રજૂ કર્યા છે એમને પણ આખી ટીમને હું આભાર માનું છું, અભિનંદન આપું છું. અને જ્યારે જ્યારે મારી જિલ્લાની ટીમ, મારી જિલ્લાની જે અત્યારે ભીખાજી ડામોર સાહેબ પ્રમુખ છે અને રાજુભાઈ હતા, રણવીરસિંહ ડાભી સાહેબ હતા, એ વખતથી હું આ લગભગ 2017થી એમની સાથે રહ્યો છું. ત્યારે એમને પણ ક્યાંય તકલીફ ના પડી હોય અને એમને પણ માર્ગદર્શન આપ્યું, તમે નોકરીમાંથી આવ્યા, માર્ગદર્શન આપ્યું છે, ત્યારે અવિરતપણે આ કામ કરતા રહેશો અને મારા ઉપર વિશ્વાસ મૂક્યો અને એમને પણ અભિપ્રાય આપ્યા છે સરકારમાં, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું. અને આજે મારે આ ગુજરાતની જનતાને મારે આખી સેવા કરવાનો મોકો મળવાનો છે, ત્યારે છેક સુધી હું છેવાડાના માનવી સુધી હું પહોંચીશ. અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ 2035ની અંદર આપણું ગુજરાત કેવું હશે એ સંકલ્પ લીધો છે. 75 વર્ષ પૂરા થવાના છે. એ 75 વર્ષની અંદર આ સખત કામ કરવાનું અમારા માટે કળશ ડોળો છે. અમે સખત કામ કરીશું અને એક એક વ્યક્તિ જોડે, તમામ વ્યક્તિ જોડે ક્યાંય ગરીબ ના રહી જાય અને આખા વિસ્તાર પ્રગતિના પંથે થાય, વિકાસના પંથે થાય અને આ જે આખા સરકારના જે યોજનાઓ છે છેક છેક સુધી પહોંચે એ માટેના 35 સુધી આ 10 વર્ષનો સમયગાળો બાકી છે, ત્યારે આપણું ગુજરાત આખા દેશની અંદર પહેલું પ્રથમ બને. અને જ્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપણે જે સંકલ્પ લીધો છે કે 2047ની અંદર આપણે 100 વર્ષ પૂરા થવાના છે, ત્યારે આ 100 વર્ષની અંદર આપણું ભારત કેવું હશે, આપણો દેશ કેવો હશે, આત્મનિર્ભર આપણે થવાનું છે, ક્યાં સુધી આપણે પહોંચવાના છીએ એ તમે બધા જ આપ સૌ અહીંયા ઉપસ્થિતો જાણો છો. તેમ છતાં આપણો દેશ વિશ્વગુરુ બને, આખા વિશ્વનું સુકાન સંભાળે અને મોદી સાહેબના હાથ આપણે મજબૂત કરીએ અને તમામે તમામ જ્યારે આત્મનિર્ભર ભારત બનાવવા જઈ રહ્યા છીએ ત્યારે આખા સ્વદેશીકરણનું આપણે અત્યારે પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે, ત્યારે તમામ કંપનીઓ આખા દેશની અંદર આપણે જે ઉત્પાદન, જે દવાઓ છે, ઘડિયાળો છે, બધું જ ઉત્પાદન આપણા દેશની અંદર કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ધીમે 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 જે વિદેશથી આવતો માલ આપણે એને ઓછો કરીશું અને આપણું સ્વદેશીકરણ વધારેમાં વધારે થાય અને આપણે આત્મનિર્ભર બનીએ. દેશની અંદર આખા વિશ્વમાં આપણું દેશનું નામ રોશન થાય, આપણા 140 કરોડ દેશવાસીઓનું આપણું આખા દેશ, આખા વિશ્વની અંદર આ નામ થાય અને આખી 140 કરોડ દેશવાસીઓ એક સાથે રહે તો કોઈ પણ દેશની તાકાત નથી કે આપણે અહીંયા આપણા દેશ, ભારત દેશને આંખ ઊંચી કરી શકે. એ માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ અને માનનીય પ્રધાનમંત્રી શ્રી માનનીય અમિત શાહજી, માનનીય નડ્ડા સાહેબ અને અહીંયા ગુજરાતની અંદર આખી ટીમ, મારી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખી ટીમ અને અમે સાથે મળીને આ બધા જ અમે કાર્ય કરવાના છીએ. અને અમારું સંગઠન જિલ્લાનું હોય, તાલુકાનું હોય, એ અમને માર્ગદર્શન પૂરું પાડે છે. એનાથી જ આપણે સરકાર બનતી હોય છે. જ્યારે હું પણ 2017ની અંદર મહામંત્રી, આદિજાતિ મોરચાનો મહામંત્રી બન્યો હતો, એ વખતે આખા ગુજરાતની અંદર મેં પ્રવાસ કરેલો અને એનું ફળ મેં 22માં મળ્યું. અને 22ની અંદર અત્યારે લગભગ આખી સરકારના 2.5 વર્ષ બાકી છે ત્યારે આ આત્મનિર્ભર ભારત અને આપણું ગુજરાત પ્રગતિના પંથે થાય, એક પણ વિકાસનું કામ બાકી ના રહે. અને મારા જે વિભાગો આવ્યા છે, આદિજાતિ વિભાગ આવ્યો છે, નાગરિક પુરવઠો આવ્યો છે અને તમામે તમામ કામો છે છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો હું પ્રયત્ન કરીશ.